મહાશિવરાત્રી એ ભગવાન શિવને સમર્પિત હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર છે. આ દિવસે ભક્તો ભગવાન શિવની પૂજા, પ્રાર્થના અને ઉપવાસ કરે છે. લોકોમાં શિવરાત્રીને લઈને પણ અનેક સવાલો છે, જેમ કે આ વખતે મહાશિવરાત્રી ક્યારે આવશે? તમને જણાવી દઈએ કે આ વખતે શિવરાત્રી 8 માર્ચ 2024 શુક્રવારના રોજ આવી રહી છે. મહાશિવરાત્રીનું મહત્વ વિવિધ કથાઓ, પુરાણો અને તંત્રશાસ્ત્રોમાં જોવા મળે છે. પ્રથમ દંતકથા અનુસાર ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી પર એક સાથે 64 સ્થાનો પર શિવલિંગો પ્રગટ થયા હતા. આ 64 લિંગોમાંથી 12 લિંગોની ઓળખ કરવામાં આવી હતી, જેને આપણે 12 જ્યોતિર્લિંગ તરીકે પણ જાણીએ છીએ. મહાશિવરાત્રીના દિવસે ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં દીવા પ્રગટાવવામાં આવે છે અને રાતભર જાગરણ રાખવામાં આવે છે. બીજી પૌરાણિક કથા અનુસાર મહાશિવરાત્રીના દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીની મુલાકાત થઈ હતી. ફાલ્ગુન ચતુર્દશીના દિવસે ભગવાન શિવે ત્યાગ છોડી દેવી પાર્વતી સાથે લગ્ન કરીને ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કર્યો હતો. આ કારણોસર ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્નની ઉજવણી કરવા માટે દર વર્ષે ફાલ્ગુન ચતુર્દશી તિથિએ મહાશિવરાત્રીનો તહેવાર ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રીના દિવસે લોકો શિવ મંદિરમાં જાય છે અને પૂજા કરે છે, શિવલિંગનો અભિષેક કરે છે અને ભજન અને કીર્તન ગાય છે. ખાસ કરીને આ દિવસે વ્રત રાખનારા લોકો દિવસભર ઉપવાસ કરે છે અને રાત્રે જાગરણ કરે છે. આ તહેવાર ઉજવવાથી ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ભક્તોને મોક્ષ પ્રાપ્તિનું વરદાન મળે છે. મહાશિવરાત્રીના દિવસે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો સૌથી વધુ લાભદાયક છે. આ મંત્ર તરત જ ઉર્જામાં વધારો કરે છે. આ વિડીયોમાં આપણે જોયું કે મહાશિવરાત્રી એ હિન્દુ ધર્મનો એક મુખ્ય અને મહત્વપૂર્ણ તહેવાર છે, જે ભગવાન શિવના મહિમા અને શક્તિને યાદ કરવાની તક પૂરી પાડે છે. આ અવસર પર તમારે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને તેમના આશીર્વાદનો લાભ લેવો જોઈએ.